Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો નવો વ્લોગ છે અને અત્યારે આપણે જમી લીધું છે ને હવે વાગ્યા છે એક વાગ્યો છે, તો આપણે ભાઈબંધની ગાડી જોવા જવાનું છે. તો બધું છે તો આપણે એને લેવા જાવી, લઈ આવી, પછી આપણે પાછા જીલભાઈને લેવા જવાનું છે. તો જીલભાઈને લઈ પછી તમારે ત્યાં જવાનું છે ગાડી જોવા, મોટી ગાડી, કેમ કે ભાઈને લેવાની છે એટલે પાછી લઈને આવવાની છે, એટલે બધું એવું બધું છે. હવે જો જોઈ આવી કઈ રીતનું છે એ બધું. તો કાંઈ નહીં, તમે આગળના વિડીયો ન જોયા હોય તો જોઈ આવો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો અને બધાને મોકલી દેવાનું, એટલે થોડો આમ વ્યૂ વ્યૂ આવે, લાઇક બાઇક આવે તો મજા આવી જાય મને, તમને બધાને મજા આવે. તો તમે કોમેન્ટમાં કહેજો કે તમારે કેવા વિડીયો વધારે, પ્લેન વિડીયો કરો, ચેલેન્જ વિડીયો એવા, તો તમે કોમેન્ટમાં બતાવજો, આપણે એવા વિડીયો બનાવશું. તો કાંઈ ના, હાલો આપણે મળવી, ઓલા ભાઈને લઈ આવી પહેલાં, પછી મળવી. તો મિત્રો આપણે નીકળી ગયા તો આપણે ગાડી લઈને જીલભાઈ લેવા. પહેલાં જીલબેન ફોન કે પહેલાં મને લઈ જાય કે પછી આપણે બે આવી. તો કાંઈ આપણે તો જીલબેન લઈ આવી પહેલાં, પછી જોયું ક્યાં જાય કે ગાડીમાં પ્લેટો પુરાવ્યું હતું એ પૂરું થવા આવ્યું. હવે એમાં એવું બધું હાલા રાખે. કાંઈ ના, હાલો આપણે મળવી, જીલબેન લઈ આવી, મળવી.
હા, હાલો તો ઓલો
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે, જીલબેન લઈ આવ્યા, આ ભાઈને લઈ આવ્યા. જોઈએ ગાડી અંદર જોવા આવી છે કાલ મેળામાં.
કાંઈ ગેટે ઊભો. હા,
તો કાંઈ ના, આપણે જોઈ ગાડી કઈ લેવી છે, કઈ લેવાનો પ્લાન છે આપણે હવે
જોઈ પછી ખબર પડે.
કે જોઈ પ્લાન જોઈ આવજો. તો મિત્રો આપણે ગાડી બધું જોઈ લીધું ને થોડું વાત કરી નાખી છે કાગળિયાનું બધું. હવે હવે કાંઈ ના, ચેક કરી લઈએ. હવે આવી છે બેને મૂકવા ઘરે છોડાવી છે એમ.
આ જ્યાં છોડાવી છે.
હવે ક્યાં જવાનું છે?
હવે આને મંદિરે લઈ જવાનું છે, આને મંદિરે લઈને જવાનું ગલોડી.
જવાનું છે ક્યાં? તને જવાનું ક્યાં એ તો કે
ચાવી આપો તમારી હવે ગાડીની.
હલકી ને કે નહીં ભાઈ.
પેલી ટેસ્ટ ડ્રાઈવ હું લઈ,
ના ના, તમને નથી આપી, તમારે ડ્રાઇવિંગ ખબર છે. કાંઈ ના, તો મળી જાય.
પેલી ટેસ્ટ ડ્રાઈવ.
બીજા કાંઈ આવ્યા છે આપણે ગાડી જોવા, તો જોઈએ કઈ લેવી એને બતાવી. હજી નક્કી છે નહીં એ કાંઈ મળી જાય. આ ગાડી જોઈ છે આપણે. તો હવે આપણે વેરના જોઈ છે, જોઈએ આપણે હવે. તો મિત્રો આપણે ઘરે આવ્યા હતા, તડકાના પછી સુઈ ગયા હતા. હલો, આ બેન મમ્મી કરે છે અને આપણે આવી છીએ નીચે. પછી જોવે નીચે રહીને ક્યાં આવી તમને બતાવી. પાછું ઘરે આવવાની થોડી વાર, કેમ કે લખવાનું અસાઇનમેન્ટ છે, થોડું બાકી લઈ ગયું છે. લખી નાખે ખોટા પર સાહેબ મારે એ કરતા લખી નાખો સારું. તો કાંઈ ના, નીચે આવી પછી પેપર પેપર લેવા જવાનું છે, લખવાનું અસાઇનમેન્ટ લખવાનું, કાગળિયા એ લઈ આવી, પછી મળવી આપણે. તો આપણે કાગળ લેવા આવી ગયા છે ટેકનોલોજીમાં. અસાઇનમેન્ટ કાગળ લઈ લઈ લેવી, પછી ઘરે જઈને લખવા મળી તમને ક્યાં ને કાગળ લઈને મળી. તો મિત્રો આપણે પેપર લઈ આવ્યા તો જોઈ લો. હવે આમાં ઘરે જઈને લખવા લઈ આવી, પછી જોઈએ ક્યાં આવી આપણે.
તો કાંઈ ના આપણે ઘરે આવી ગયું છે આપણું, તો ઘરે લખવા બેસી આવી, પછી મળીએ, જોઈ ક્યાં જ આવી લખાય જાય એટલે કાંઈ મળી જાય આપણે. તો આપણે ઘરે આવી ગયા છે. તો લેપટોપ ચોપડા બધું લઈ હવે લખવા બેસી જાય. મમ્મીની જો બહાર બેઠા છે, તો કાંઈ ના થોડીક લખને મળી. આપણે હવે જમી લીધું છે અને હવે જ આવી છું આપણે નીચે. લીફ આવી ગઈ છે, અંદર પ્રવેશ થઈ આવી, હવે જ આવી નીચે. તો કાંઈ ના નીચે આવી જમી લીધું, વેસનમાં લખી નાખ્યું હતું અને હવે કઈ ઉપાધિ છે નહીં, બધું લખી નાખ્યું એક કલાકમાં. હોશિયાર એટલા આપણે એટલા ને એટલે તો કાંઈ ના નીચે આવી, નીચે જઈને મળવી. મિત્રો આપણે હવે આવી ગયા હતા ખેતરમાં, હું મિતભાઈ ઓફ રોડિંગ થાય છે તો એ પડી ગયો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મિત પેટે કોઈ મિત પેટો હમણાં મિતભાઈ પડશે, જુઓ તમે ખાલી પડીને લ્યો વ્લોગ નીચે દેવાઈ ગયા. આવો જો હાલે, જુઓ ખાલી તમે.
કેવું પબ્લિક?
તો હાલો તે આપણે મમ્મી આટલું બદામ શેક લેવાનું છે, બદામ શેક લઈ આવી, પછી ઘરે મમ્મી બદામ શેક પાઈ હતી, પછી આપણે જોયું ક્યાં હતા.
હવે આદત પડી.
તો આપણે વિડીયો ચાલુ કરવાની તૈયારી કરી ભાઈ, જો પ્રોફેશનલ કે બાકી કેમ હતા ને તમને બતાવવા જેવું હતું. આપણે ક્યાં તો મમ્મી આટલું કોકો બદામ શેક અને આપણે આટલું કોકો લઈ આવ્યા છે, એટલે મમ્મીને મને બેને મજા આવે, સમજ્યા તમે? આ તો કાંઈ ઘરે જઈ મમ્મી પૂછી અને કેવું લાગે છે હું આવું લાવું છું એટલે કેમ મિતભાઈ બોલતા નથી કાંઈ? સલીસ માગે બીજું કાંઈ નથી.
તું તું
હા મિતભાઈ સ્ટેશન આવી ગયું, પચાસ પચાસ રૂપિયા આપતા વાલો
કાલ આપું.
નો આપી તો કાંઈ ના આપણે ઘરે જઈ મળી. અહીંયા તો લેવે છે એવી બદામ શેક લાવ્યો છું ભાઈ તારા તો તને કેવું લાગે હું બદામ શેક ને લાવું બે દી બે દી તો
બહુ સારું લાગે મને એમ થાય દરરોજ લાવતો હોય ને દરરોજ મને પાતો હોય ને.
તો આપણે વધે શું હોય, આપણે તો મારા પૈસા આવતા એમાં જો ને આવા ખર્ચા અમારે હાલે તો આપણને દઈ આવે પૈસા દઈને પીવડાવી દેવા, આપણે ખાવી છે એને ખવડાવીને એમ.
ના ના, પેલા છે ને છોકરા લાવે ને કોણ લાવે? મમ્મી હાટુ છોકરા જ લાવે ને.
હા
છોકરા મોટા થાય કોણ લાવે? છોકરા જ લઈ આવે. મમ્મી લાય આ લઈ આવું, મમ્મી તારે હાટુ ઓલું લાવું, તો દરરોજ રસોઈ કરીને ખવડાવીશું એમ કેવાય.
તો લાવી જ છે, અમે ક્યાં નથી લાવતા આપણે. મેં છે ને આમે ખબર મેં બદામ શેક પીવું એટલે લેતા આવું.
તો બહુ સારું લે, આવો ને આવો રેજો, હો આવે ને તોય
હા આપણે ક્યાં હોવું લાવવાનું છે,
લાવવી પડે ને. કોણ કામ કરશે બાપા? પગ દુખે છે મારા, ગોઠણ દુખે છે મારા, કમર દુખે, બહુ તો લાવવી જ પડે ને.
કામ વાળી ભાઈ મળે છે ને. હમ તો કાંઈ ના આપણે કોકોનો પી લેવી, પછી હવે ક્યાં જવા નથી, હવે હવે ઘરે ઊભી જવાનું છે. કાંઈ તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. અને આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવે તો બધા ફટોફટ કરી નાખજો અને બધા જોવો, બધા મોકલો, શેર કરો, કોમેન્ટ ને બધું કરતા રહેજો. આમ કાંઈ નવો વિડીયો આપણે મળવી. જય શ્રી રામ.
Bullets fly, I'm the last one to die.